Good morning.
Good morning.
જો ને, ચા ને ચકોડી ને બધું લઈને આવી ગઈ. ડુંગળી બટાકાનું શાક બનાવું.
બીજું બનાવે તું?
બીજું ફુલાવર ને એવું પણ નહીં બનાવું. આજો રાતે શું કરીને મેક આ લોકો તો જો. અને આ હેન્ડ સ્પ્રે મને કોઈ નહીં આવતું, એ લોકો લઈને ફર ફર કરે.
એરબડ્સ.
હં હું યાર હું ફરતી હોય તો મને નહીં હાલતા.
એરબડ્સ.
બોલ, બધું રમણ ચીકડ કરીને મેં કામ અંકો કહીશું લગે ઓ તને તો જોર આવા કરતા. મારા આની ચાદરો ને એવું પલાળવું હો, કવર ને એવું બધું અત્યારમાં થોડું પલાળીને મેં કીધું નહીં, ચાદરો કવરો ને એવું પલાળવા હા ને એટલા માટે પૂરા પલાળો.
પલાળી દે એટલે હરખા.
હમ
પલાળી દે એટલે હરખા ધોવાઈ જાય.
હમ મમ્મી ઉખરો લગાડે હ ઠીક બેઠા બેઠા કાંઈ બી નહીં ચાલે. બાવેડા ને બાવેડા લઈને બેસી છે.
આ તે સોરી નાખે છે.
મેં સોડ્યો નહીં, ખાલી વારી જ છે.
પેસો પેસો કરી નાખે છે કદી ઘરમાં.
કશું પેસો પેસો નતો
તાનસી
તને જ લાગ્યો. સરખો બોધી દે મસ્ત. પેલી વાહન ગવા જાય, ડુંગળી બટાકાનું શાક કે હેરી બનાવવાનું. હમ
બનાવલી.
એને બનાવવું ખાવું નહીં કે બાજરીના રોટલા બનાવીને ડુંગળી બટાકાનું શાક કર. મેં કીધું હાર. હવે વાહન કાઢશે, હું ખાવાનું ચાલુ કરું બનાવવાનું. ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. શાક વઘારી લીધા. મચ્છા ખીચડી વઘારે ખીચડી. મારે ચાદરો પલાળવી હ, ચાદરો પલાળ દઉં. દાદીને ચાર વાટવા જયા
જાય.
જયા, હજુ જયા નહીં. હમ પછી પાણી ભરી લઈએ. હમ
ભરી દે.
ચાદરો ધોઈને પછી પાણી ભરીએ. રોટલા બનાવવું પેલા કે ચાદરો પલાળું ખબર નહીં પડતી હું કરું.
પેલા પલાળી દે.
ચાદરો
હા.
સારું, એટલે પેલા ચાદરો પલાળ દો. હા, પછી એટલા તો પેલું એ કરું એટલે ફોગાય નહીં, મસ્ત થઈ જાય ને થોડી.
હમ. તો
કવરને બવર કાઢવાના કંટારો આવે મને કાઢવાનું. બોલ મને ચારી કાઢતા કંટારો આવો.
એકસો એક્યાસી સબસ્ક્રાઈબર થઈ ગયા, જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ, પાંચસો હજાર પૂરા કરી દો. હા, રેડવાનું, રેડ દો. મેવ મેવ ચાલુ
દૂધ પીવું.
થઈ ગયા, તૈયાર મસ્ત કરના.
નાઈટની તૈયારી.
નાઇટનું ઊંઘવા માટે હું રેડી કરી દીધું. યાર, થાકી ગયા છે, બધું કવાડો બવાડો ધોઈ ધોઈને થાકી ગયા. જલ્દી નાસ્તો કરો ગઈ. ચલો, થાક લાગ્યો આછું બોલ.
ચા નાસ્તો બહુ જ ના મને તો નહીં લાગ્યો.
હું થાકી ગઈ, હું થાકી ગઈ આજે, હું બહુ થાકી ગઈ, બહુ બહુ બધું કામ કર્યું.
હા, કેટલું કામ કર
જો નહીં, આ સકલ જોઈને ખબર પડતી તાવ આવી ગયો.
ભૂત બાવા છે.
કામ કરી કરીને મને તાવ આવી ગયો આછી. બહુ કામ કરું પછી મને દુખતો હતું શરીર.
બેઠા બેઠા ખાવાનું હોય એટલે.
આ બધું તું કરું
અત્યાર મમ્મી નહીં એટલે.
પણ તું લે કરું કરે તો એક જલ્દી જલ્દી આવીને કરો લીકો. દિવાળી પેલા તો દિવાલો નીકળી જાય આવવાનું, ભાઈ દિવાળી કરો, ધૂળ જેવા થઈ જાય એમ પછી દિવાળી કરો કે પછી કે પાર્લરમાં મેકઅપ કરો.
તો પણ થઈ ગયું.
પણ પેલા તો પેલું કેવાય ચૂડેલ જેવા બની જવા સાફ કરી કરી હાથનો બાજુ ને નખનો બાજુ બધું શું થઈ જાય, કમા બગડી જાય.
હા,
ચા પી મમ્મી, ચા પી.
આપી.
મસ્ત બેડ તૈયાર કરી દીધું. થોડી વાર ઊંઘી જઈએ. આવું કોમનું પહેલો નંબર આપણે બહુ નહીં આગળ જવાનું, રોડ ઉપર જ જવાનું થોડુંક જ દૂર.
પણ આજે પહેલા હતા જી.
હા, પણ આગું થોડી જવાનું, અહીંયા ઉતરીને પેલી સાઈડ જવાનું, દસ પંદર મિનિટનો રસ્તો.
હા, એટલું તો ચાલે એટલું તો.
હા, હમ કોકદાર તો જવા મળે.
હા, આ તો ઘેર નહીં કોઈ એટલે, બાકી થોડી જવા મળે.
હમ ના તો એક્ટિવા ઉપર જ જવાનું હોય, આવવાનું
હા,
કોક આવો પાછું થાય તને આજ કોમ્પ્લેક્સમાં જવા મળે ને
પહેલી વાર ના, બીજી વાર.
એમાં જો મોમો આવી ગયો તો પતી ગયું.
ત્રીજી મારા મામા આવશે જ તે સો ટકા.
આવશે ફાઇનલ, તને ખબર?
હા હા, આવશે ફાઈનલ. મને ખબર છે, મામા લેવા આવશે જ તે.
નહીં આવે.
અને આવે તો બોલ. હા, બધા માર્કેટમાં પહોંચી ગયા, શાકભાજી લઈ લીધી.
મસ્તાનો નજારો છે.
મસ્ત લાગે ને.
હા, બહુ મસ્ત લાગે.
બિલાડી બિચારી જુઓ, દૂધ મેકું તો જોઈ દે. ખાવાનું પતી ગયું, જૂનું વાસણ ભેગા કરો. આ તો મહેનતથી.
કિટ્ટા તમારી આજે આજે તમારે કિટ્ટા
હા, સમ ગીતા બેન
કિટ્ટા આવે નહીં બોલવું,
વાંધો નહીં, ના બોલતી.
નહીં બોલવું. Bye bye.
Bye bye. આજે મહેનતથી બધું લાય એટલે ના બોલે.
ચાલ હટ.
નહીં બોલે.
દાદી શંકા કર. હા, એ ખબર.
શું કરવા?
ના કરવાનું કરો તો શું કરવાનું?
ચા
ના કરવાનું કરીને મેલા એટલે હું સણકાવું જ ન. પૂછ ના શું કર્યું, પૂછ. ઊભી રહેલી કેતી જા.
શું કર્યું? શું કર્યું? હમ
કશું નહીં કર્યું, ખાલી કે
હા, રીતે ખાટલા પથરી દેવો તમારા ખટિયા.
પથરજી.
પથરો
લે હેડો.
આવ
આપણા ગામની બધું
જોઈને જઈ બેસી રહી છે.
કિટ્ટા તમારી છે.
કિટ્ટા તો કિટ્ટા.
ખાઈ ખાઈને પડી ગયો
આરામ કરી લે થોડું ઘણું.
છે. શું આરામ કરવાનું?
આરામ તો કરવું પડે.
શું કરે આરામ?
આરામ હરામ પણ કરીએ હે કરીએ.
કામ કરીએ એમ પેલી કરીએ ને.
હમ કામ કરવાનું આરામ.
એટલે
મમ્મી અહીં ઊંઘવાનું તારા?
ના ભાઈ, ખાટલા પથરવાના નહીં. એ કેવું છે?
મને લાગે તું અહીંયા ઊંઘી જાય.
સોફા ઊંઘતા ને
કાઢી
નહીં કે મન સોફા ઊંઘતા ના કીએ.
સોફામાં ઊંઘી જાય ને
આવશે હું તો ભાઈ મને આવે.
કશું ના આવે સોફા સોફા ના ભાઈ, ખાટલા હે.
ના ભાઈ નહીં.
હટ્ટી. હા ભાઈ, હા ભાઈ.
હા,
બિલાડી
દિવાળી આવશે, ફટાકડા ફોડશે,
ફટાકડા ફોડવાના જ છે ને.
ફટાકડા ફોડવાના, રોધવાનું, દાળ ભાત લાડવા.
કશું કોઈ ખાતું નહીં, કોઈ નવરું પડતું નહીં, ખાતું નહીં.
તાર ભાઈ એમને તાર ભાઈ નું નહીં બનાવવાના લાડવા નહીં કઈ મેલી.
હા પપ્પા, એવું નહીં કેતી લઈ એમ હું બનાવેલું કોઈ ખાતું નહીં.
કિલો કિલોના બનાવી દેવાના. મનસા તો બનાવી દે,
હું નહીં ખાતી ગળી.
પણ મહેનત કરાવું ને.
જો જલ્દી હમું તો આવું.
કોમ કરવા માટે કે ને લી મમ્મી, કોઈ તને બે હારી થોડી રાખવાની હે.
અને પેલી કપડી યાદ આવવાની હતી, મનસા તો કહેતી હતી ને.
અરે મને કહેતી હતી ડાઈ તો હું આવી જાય એમ.
ડાયડા પણ કરવા પાછી એને બધાની ખબર તો હોતી નહીં. બધા નાનું હા નાનું ના.
ના હા,
એવું જોઈએ એકદમ ઘરમાં એક તો નહીં.
તો દારૂ જાય. બધા બધા ચતુર હોય તો કોઈ કોઈને પૂછાય નહીં.
એક અમાર મિષ્ટી એવી, એક મિષ્ટી એવી ને મમ્મી.
હો.
હા તો હા, ના તો ના.
કપલિંગ જ ખબર ના કે હો, સાચી વાત છે હો. હું તું કે હું તો ચોક ગઈ હોય ને બધું પડે કરવાનું
હમ. એક તમારી દીસુ એવી નહીં, દીસુ ચડતી જલ્દી ચડે.
મને ખબર હતી અને આ થવાનું જ હતું, ઓમ ને તેમ ને બધું.
હા, પણ એક ધ્યાન નહીં એવો તમારે, ધ્યાન નહીં એવો.
હા, હોવા.
એ લાન દે ફોન કરો ને.
અત્યારે કોઈ ફ્રી નહીં, બધો કોમ અમારો.
બધા કોઈનો ફોન ફ્રી નથી.
હા.
બોલ, તાર લઈ આલું દાદી એક નવો
લાય નહીં
હા,
ચાર
જમીન વેચી
બધા જમી વેકીને તો લાવે ને.
હું તો તને લઈ આલે હો બેટા.
મમ્મી મને કેવું લઈ આવે?
તાર જેવું લેવો તાર મતી લેવાનો.
મારે તો મારે જાતે લેવાનું.
હમ મને લઈ આલવાનો હો પેલા.
મને કયો મોબાઈલ સારું હતા?
આઈફોન.
અરે કાઢિયા પાણી કાઢ્યું એટલે કેમ ને કોઈ રે જો ગોદરું બોદરું નહીં કરવાની.
આઈફોન તો હ નિયતમાં આવશે. કોમ કરવા જ રહેવાનું ને મને છેડતા હતા.
હવ.
હું કામ કરી નહીં મને શકે દાદી મોટી કરી દે, દાદી સંભાળ સંભાળ કરાવો.
હમ આવી જાઉં પણ અંભારવામાં
હમ
આઈફોન તો હ, બે તો આઈફોન
તે પોતાનો. હા, સેવન્ટી લેવાનો.
આ માર જોડે તો રે.
મનસા તાર જેવો લેવો હોય એવો લઈ આલે હું તું કેજે.
હા, આવી જાય સેવન્ટી અમારો.
હમ કેટલાનો આવે? લાખ રૂપિયાનો કેટલો
દોઢ લાખ,
દોઢ લાખ નો
દોઢ લાખ ઉપર
લઈ લેજે બસ.
લઈ આલે લઈ આલે બસ લઈ લેજે બસ.
નહીં લેવાનો.
ના ના, તારી ઈચ્છા પૂરી તો તાર જે ઈચ્છા હોય કહી દેજે.
એટલે ખાલી ખાલી કહો.
અલી ઓહો, બહુ ના ખવડાવીએ ને ભોણિયાને ખવડાવીએ હરખું, એના કરતા તું લઈ લે, રાજી થા.
હા, તને તને તો તને તો કીધેલું કે તારે જે જોવું હોય મને કહી દેવાનું, એટલે હું મમ્માને ઓર્ડર કરી દઉં, મારા મનસાના વસ્તુ જોઈએ.
ઓ
હા,
જો તો.
મમ્મી, મારા હું જોઈએ હું કહું
તારે તારે જોઈએ લઈ લે. તારે મત તારે તો તારા પૈસા તારા હાથમાં જ આવે ને મનસા, તને કોણ ના કેવું
હા, જઈ આવો. આપણે અંગત ફોન લેવા જઈશું. દોઢ દોઢ ત્રણ થઈ જાય,
તે
ત્રણ લાખ થઈ જાય એમ કહું.
હમ
હા, તો લઈ જઈએ આપ.
લઈ લેવાનું ડન પાક્કું.
હા,
મારે રસ્તા મરચું ખાવું હોય
હું ખાવું હો
મંચુરિયન.
મરચું રસ્તા આવે મરચુરન
ગ્રેવી વાળું તે ક્યાં લાય, હું રસોઈ કરી આપું ને મનસા.
કે મહી ઈ મહી
ના, માટલું ભરેલું રેડી રસ્તો ડાયરેક્ટ.
કાલે આપા ભોગરી માતા નતા.